અકસ્માત કે પ્રસૂતિ સમયે જ્યારે લોહી વધુ વહી જાય ત્યારે તેવી સ્થિતિમાં સમયસર દર્દીને લોહીની મદદ પહોંચાડવાના કાર્યમાં ક્રાંતિ આવી છે અને આ ક્રાંતિ હાલની ટેકનોલોજીનો યોગ્ય દિશામાં ઉપયોગ થકી આવી છે. આ ક્રાંતિકારી સેવાનો રણશીંગો ફૂંકનાર છે વડોદરાની જાણીતી બ્લડ બેંક, જેઓ દ્વારા પાંત્રીસ કિમી વિસ્તારમાં, એટલે છેક હાલોલથી ઘોઘંબા અને બોડેલી સુધી લોહી પહોંચાડવાની મફત સેવા દર્દીઓ માટે શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની આસપાસના અંતરિયાળ ગામડામાં જ્યાં સિકલ સેલ એનિમિયા તેમજ સામાન્ય એનિમિયાનું પ્રમાણ વધારે હોય છે, ત્યારે આવી સ્થિતિમાં મહિલાની પ્રસૂતિ સમયે બ્લડ લોસના કારણે લોહીની જરૂર પડતી હોય, આવી સ્થિતિમાં છેલ્લા ત્રણ મહિનામાં બે ડ્રોનથી આઠ કિસ્સામાં અંતરિયાળ વિસ્તારમાં લોહીની ડિલિવરી સફળતાપૂર્વક કરવામાં આવી છે, જે દર્દીઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે.
માનનીય મોદી સાહેબ હંમેશા ટેકનોલોજીના માધ્યમથી જનસેવાનો બધાને સંકલ્પ કરાવતા હોય છે. એમનો આદર્શ એવો છે કે દરેકે દરેક વ્યક્તિને આરોગ્ય અને શિક્ષણની સુવિધા એમની પોતાની જગ્યા પર મળવી જોઈએ. ડ્રોન દીદી એ એમનું એક બ્રેઇન ચાઇલ્ડ છે અને એના માધ્યમથી આજે એગ્રીકલ્ચરના વિભાગમાં બહુ જ મોટું કામ થઈ રહ્યું છે, ત્યારે આરોગ્યના ક્ષેત્રમાં પણ ડ્રોનના માધ્યમથી અંતરિયાળ ગામોના દર્દીઓને માત્ર લોહી જ નહીં પરંતુ ઇમરજન્સીમાં દવા, આવનારા સમયમાં વેક્સિન્સ એની સુવિધા મળી રહે તે પ્રકારના વિચાર સાથે કે જેની રેન્જ પાંત્રીસ કિલોમીટરની છે અને જેની પેલોડ કેપેસિટી છ કિલોગ્રામની છે. જ્યારે સગર્ભા માતાઓને જરૂર પડે, જ્યારે એક્સિડન્ટમાં જરૂરિયાત પડે, દિવસે જરૂર પડે કે રાત્રે જરૂર પડે ત્યારે એમને લોહી મળી રહે તે પ્રકારનો પ્રયત્ન અને એનો પાયલોટ પ્રોજેક્ટ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવ્યો. છ કિલો સુધીની પેલોડ કેપેસિટીવાળા આ ડ્રોન હોવાથી આશરે આઠ જેટલા યુનિટ બ્લડ એમાં મોકલી શકાય છે. કમ્પ્લીટલી ટેમ્પરેચર કંટ્રોલ એવી એક કેબિનેટ જેવું બનાવવામાં આવ્યું છે કે જેને કારણે લોહી જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ત્યારે એના ટેમ્પરેચરમાં કોઈ ફરક ન પડે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને એની અંદર ટેમ્પરેચર કેટલું રહેશે તે જાણી શકાય તેના માટેની ટેમ્પરેચરની સ્ટ્રીપ પણ મૂકવામાં આવે છે કે જેથી ટેમ્પરેચરના વધઘટને કારણે પણ લોહીમાં કોઈ પ્રકારની મુશ્કેલી ના પડે, જેને કારણે દર્દીને કોઈ તકલીફ ના પડે. લોહી છે તે એક બ્લડ બેંકમાંથી બીજી બ્લડ બેંકમાં મોકલવામાં આવે છે. અત્યારે આપણી પાસે ચાર ડ્રોન છે. એમાં બે ડ્રોન છે તેમાં ક્વાડ્રુકોપ એને કહેવામાં આવે છે કે જેમાં ચાર પાંખ હોય છે અને બે ડ્રોન છે તેને હેક્ઝાકોપ કહેવામાં આવે છે જેમાં છ પાંખ હોય છે. પાયલોટ છે તેને ત્યાં ફિઝિકલ જવાની જરૂરિયાત હોતી નથી, વડોદરા ખાતેથી પણ એને ઓપરેટ કરી શકાય છે. પરંતુ આવનારા સમયમાં લોકલ જગ્યાએથી પાયલોટને ટ્રેન કરી અને એના ટ્રેનિંગ કોર્સ અમદાવાદ ખાતે ચાલે છે, ટ્રેન કરીને ત્યાં હાલોલ સ્થિત એક પાયલોટને મૂકવાનું એવી અત્યારે આપણી ગણતરી છે. ટેકનોલોજી બહુ સિમ્પલ છે. લોન્જિટ્યુડ અને લેટિટ્યુડ એટલે કે લોકેશન તમે નાખો તો એ જ જગ્યા પર ડ્રોન ઉતરે એ પ્રકારનું હાઈ એન્ડ ડ્રોન આ બનાવવામાં આવેલું છે. પોઈન્ટ થ્રી મીટરની એની એક્યુરસીથી આ ડ્રોન લેન્ડ કરવામાં આવે છે, એટલે જે લોકેશન આપ નાખો એ લોકેશનના પોઈન્ટ થ્રી મીટર એટલે કે લગભગ બે કે ત્રણ ફૂટ જેટલી ત્રિજ્યાની અંદર આ ડ્રોન ત્યાં આગળ ઉતારવામાં આવે છે. અત્યાર સુધી જ્યારે પણ ડ્રોન ઉતાર્યું છે ત્યારે હોસ્પિટલના ટેરેસ ઉપર અથવા તો હોસ્પિટલના પાર્કિંગમાં ડ્રોન ઉતારવામાં આવ્યું છે.